નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. યોગીનો મોટો દાવો, યુપીમાં જૂની પેન્શન યોજનાને આપી લીલી ઝંડી. ગુજરાત સરકારે ખાનગી શાળાઓમાં ખાનગી પ્રકાશનોના પુસ્તકો ભણાવી શકશે નહીં, સરકારે મૂક્યો પ્રતિબંધ. લોકસભાના અધ્યક્ષની ચૂંટણી માટે ટીએમસી, એસપીના સાંસદો નહીં કરી શકે મતદાન. વૃક્ષ કાપનારની હવે ખેર નહીં, ગુજરાત હાઈકોર્ટે જમીન સંપાદન અંગે આપ્યો મહત્વનો ચુકાદો. મુખ્યમંત્રી લાડકી બહેન યોજનામાં મહારાષ્ટ્રની ગરીબ મહિલાઓને દર મહિને બારસોથી પંદરસો રૂપિયા આપવામાં આવશે. અખિલેશ યાદવે કહ્યું, કોઈપણ સભ્યને હાંકી કાઢવા જેવી કાર્યવાહી કરીને ગૃહની ગરિમાને નુકસાન ન થાય. કંગના રાણાવત અને સંજય રાવત ફરી બાખડ્યા, બંને નેતાઓની અથડામણથી રાજકારણ ગરમાયું. અરવિંદ કેજરીવાલને લાગ્યો ઝટકો, સુપ્રીમ કોર્ટની સુનાવણી અગાઉ સીબીઆઈએ કરી ધરપકડ. આરએસએસ ઈચ્છે છે કે રાજનાથ અથવા શિવરાજ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બને. પીએમ મોદીએ કહ્યું, કોંગ્રેસ ફરી સત્તામાં આવશે તો મુસ્લિમોને તમામ સંપત્તિ વેચી નાખશે, PM Modi સામે નોંધાઈ ફરિયાદ. રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે અધ્યક્ષ ઓમ બિરલાને કહ્યું, વિપક્ષનો અવાજ ના દબાવતા, સત્તાધારીને કાબૂમાં રાખજો. આંબાલાલ પટેલે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી, આગામી ચાર દિવસમાં ગાજવીજ સાથે ગુજરાતને ધમરોળશે મેઘરાજા. વીર નર્મદે યુનિવર્સિટીમાં ગોટાળો, વિદ્યાર્થીઓ સાથે અન્યાય, બીજેપીના એમએલએ કુમાર કાનાણીએ સીએમને લખ્યો પત્ર. વિશ્વમાં સૌથી વધુ સ્નાન કરનારી આપણી પ્રજાએ પવિત્ર નદીના કિનારા બગાડી નાખ્યા. ઘરોમાં પણ અનામતની માંગ, ઉદવે જૂથે કહ્યું, પચાસ ટકા મકાનો મરાઠાઓ માટે હોવા જોઈએ. પશુઓને બેફામ અપાતી બે એન્ટીબાયોટિક દવાઓ પર પ્રતિબંધની તૈયારી. ઓમ બિરલા બનશે એનડીએના ઉમેદવાર, રાહુલ ગાંધીએ રાખી આ શરત, વિપક્ષને ડેપ્યુટી સ્પીકરનું પદ મળવું જોઈએ. સંસદ સત્રના પહેલા દિવસે જ સરકારને મળી મોટી જીત, સામે આવી અર્થવ્યવસ્થાની સારી તસવીર. નીટ પેપર લીક કેસમાં સૌથી મોટો ઘટસ્ફોટ, ગોધરાના સત્યાવીસ વિદ્યાર્થીઓ સાથે થઈ હતી દસ દસ લાખની ડીલ. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ભારતીય લોકતંત્રના ટીકાકારોને જડબાતોડ જવાબ આપીને ચૂપ કરી દીધા. પંચોતેર વર્ષમાં ત્રીજી વખત થશે સ્પીકરની ચૂંટણી, રાહુલ ગાંધીએ સ્પષ્ટ કરી વિપક્ષની માંગ, પીએમના ઈરાદા પર ઉઠાવ્યો સવાલ.
સ્પીકરની ચૂંટણી પહેલા બીજેપીને મોટો ફટકો, જૂના સાથીદારો હવે વિપક્ષને આપશે સાથ. કેજરીવાલના જામીનનો નિર્ણય ખોટો, એસસીએ ખામીઓને ટાંકીને તેમની મુક્તિ પર પ્રતિબંધ મૂક્યો. મહારાષ્ટ્રમાં હાર બાદ બીજેપીને વધુ એક ફટકો, પૂર્વ મંત્રી સૂર્યકાંત પાટીલ હવે શરદ પવાર સાથે. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝીએ કહ્યું, નવીન પટનાયક સરકારે મારી હત્યાનું કાવતરું ઘડ્યું હતું. ગુજરાતમાં અતિભારે વરસાદ સાથે વાવાઝોડાની આગાહી, હિમાચલમાં વાદળ ફાટ્યું. ભાજપના જ નેતાને પોતાના સાંસદોનો ડર, સીધો પીએમ મોદીને પત્ર લખીને મદદ માંગી. ઓવૈસીએ લોકસભા શપથ દરમિયાન લગાવ્યા જય ભીમ જય પેલેસ્ટાઇનના નારા. પબ્લિક ટોયલેટનો ઉપયોગ ફ્રી છે, તેના માટે પૈસા ન લઈ શકાય, હાઈકોર્ટનો મોટો ચુકાદો. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરાના જામીન નામંજૂર, કોર્ટે અરજી ફગાવી. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી અને મંત્રીઓ હવે જાતે જ ભરશે ઇન્કમટેક્સ, મોહન યાદવ સરકારનો ઐતિહાસિક નિર્ણય. એલઓસી પર ચીનનો સામનો કરવા માટે ભારતીય સેના રોબોડોગનો ઉપયોગ કરે તેવી શક્યતા. કર્ણાટક રાજ્યમાં દૂધના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો, દરેક પેકેટમાં પચાસ એમએલ વધારાનું દૂધ ઉપલબ્ધ થશે. મુસ્લિમોને અલગ અનામત મળવું જોઈએ, અજીત પવારને એનસીપીનું સમર્થન. સંસદમાં પહોંચતા ટીએમસી સાંસદ મહુવા મોઇત્રાએ ફરી પોતાનું વલણ બતાવ્યું. યુપીમાં હજુ પણ મતદારો ભાજપ પર ગુસ્સે છે, લોકસભા બાદ પેટાચૂંટણીમાં પણ મોટા ધોબા ઉપાડવાની શક્યતા. હરિયાણામાં ઓબીસી સમાજને સરકારે આપી મોટી ભેટ, નોકરીઓમાં અનામત વધારવાની કરી જાહેરાત. હમાસ બાદ ઇઝરાયેલનો નવો ટાર્ગેટ, પીએમ નેતન્યાહુની જાહેરાતથી લેબનોનથી ઈરાન સુધી મચી હલચલ. હમાસ સામે આઠ મહિનાથી ચાલતા ભીષણ યુદ્ધ વચ્ચે ઇઝરાયેલમાં સરકાર વિરોધ ઉગ્ર દેખાવો. પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાદવામાં આવશે તો વીસ રૂપિયાનો ઘટાડો થશે, પેટ્રોલ ડીઝલ પંચોતેર રૂપિયા પ્રતિ લીટર મળશે. હિઝબુલ્લાની સામે નેતન્યાહુની મોટા યુદ્ધની જાહેરાત પછી પહેલીવાર તાલિબાની યુદ્ધમાં એન્ટ્રી. લોકસભાના નવા સત્રના આરંભે કોંગ્રેસની PM Modi અને બીજેપીને ઘેરવાની શરૂઆત, બંધારણની નકલો લઈને કર્યો દેખાવ. સોનાક્ષી ઝહીરના લગ્ન લવ જેહાદને પ્રોત્સાહન, હિન્દુ ભવાની સેનાએ પોસ્ટર લગાવીને લખ્યું, બિહારમાં ઘૂસવા નહીં દઈએ. દિલ્હીમાં ભૂખ હડતાલ પર બેઠેલા આતિશીનું મોટું નિવેદન, મારું સ્વાસ્થ્ય ગમે તેટલું બગડે પણ હું હાર માનીશ નહીં. અરવિંદ કેજરીવાલની મુક્તિ પર સુપ્રીમ કોર્ટનો ઇનકાર, હવે છવ્વીસ જૂને થશે સુનાવણી. ગરમીના કારણે મક્કા હજ યાત્રિકોના મોતનો સિલસિલો હજુ જારી, આંક તેરસો પર પહોંચ્યો. વધતા ઘઉંના ભાવથી ચિંતિત સરકાર આવતા મહિનેથી આયાત ડ્યુટી ઘટાડશે.
ઝારખંડ બન્યું પેપર લીક કરતી ગેંગનું કેન્દ્ર, બે વર્ષમાં ચાર મોટા કૌભાંડ. અખિલેશ યાદવે અયોધ્યાના સાંસદ અવધેશ પ્રસાદને રાખ્યા સૌથી આગળ, હાથ પકડીને સંસદમાં લાવ્યા. વડોદરા બાદ અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીથી તંત્ર દોડતું થયું. PM Modi હવે એલિમેન્ટ ઓફ સરપ્રાઇઝ દ્વારા ઐતિહાસિક નિર્ણયો લઈ શકશે. ભારત સાથે વેપાર અને રેલવે બંધ છતાંય પાકિસ્તાન સમજૌતા એક્સપ્રેસના એકવીસ કોચ પરત કરી રહ્યું નથી. બટેકા, ડુંગળી અને ટમેટા બાદ હવે દાળના ભાવમાં ભડકો, વિવિધ દાળમાં અગિયાર ટકાનો તોતિંગ વધારો. ઇન્દોરમાં બીજેપી નેતા મોનુ કલ્યાણની જાહેરમાં ગોળી મારીને કરાઈ હત્યા. રામ મંદિરમાં ભક્તોને તિલક કરવા અને શરણામૃત આપવા પર પ્રતિબંધ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા બીજેપીને ઝટકો, પૂર્વ કેન્દ્રીય મંત્રી સૂર્યકાંત પાટીલે પાર્ટી છોડી. ભાજપના નેતાઓએ છસો વ્યવસાયિક શિક્ષકોને દૂર કરવા પર એલજી પાસે ન્યાયની માંગ કરી. નમો લક્ષ્મી યોજનામાં રજીસ્ટ્રેશન માટે આચાર્ય અને શિક્ષકોને વાલીઓની ઘરે જવાની સૂચના. નીટ પેપર લીક પર પ્રિયંકા ગાંધીએ કહ્યું, મજબૂર મોદીજી માત્ર તમાશો જોઈ રહ્યા છે. માયાવતીએ ફરી ભત્રીજા આકાશ આનંદને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો. કેન્દ્ર સરકારે ઓફિસમાં મોડા આવતા સરકારી કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ જારી કર્યો. ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ કમળનું ચિહ્ન હટાવ્યું, કોંગ્રેસ ઘર વાપસીની અટકળો. ગૌરક્ષક પાસેથી પડાવ્યા રૂપિયા, ફરિયાદ થતાં તોડ કરનાર બે પોલીસ જવાનો સસ્પેન્ડ. કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું, દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ગુજરાતમાં પકડાય છે, ભાજપના મતલૈયાઓ હપ્તા લે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચોમાસાના પૂરને પહોંચી વળવા તૈયારીઓની કરશે સમીક્ષા. રશિયાની આર્મીમાં ભરતી થયેલા ચાર ભારતીયોના મોત, મોદી સરકાર આવી હરકતમાં. બીજેપી સરકારને જ રદ કરી દેવી જોઈએ પરીક્ષા કેન્સલ કરવાના નિર્ણય પર બોલ્યા અખિલેશ યાદવ. ભારતીય પ્રજાતિના કાગડાથી પરેશાન કેન્યા દસ લાખ કાગડાઓને ઝેર આપીને મારી નાખશે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, હવામાન વિભાગે આપ્યું ઓરેન્જ અને યલો એલર્ટ. મોંઘવારીથી ત્રસ્ત લોકોને વધુ એક ઝટકો, સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. રાજ્ય સરકારે પ્રી પ્રાઇમરીથી ચોથા ધોરણ સુધીની સ્કૂલોને સવારે નવ વાગ્યે શરૂ કરવાનો આદેશ આપ્યો, નહીં તો એક્શન માટે તૈયાર રહેજો.